સુરત શહેર જિલ્લાના મીડિયા કર્મીઓ માટે તારીખ બે અને તારીખ ત્રણ ડિસેમ્બર હેલ્થ ચેકઅપ કેમ્પનું આયોજન ગુજરાત સરકાર અને ઇન્ડિયન રેડક્રોસ સોસાયટીના સંયુક્ત ઉપક્રમે સુરત શહેર જિલ્લાના પ્રિન્ટ અને ઇલેક્ટ્રોનિક્સ મીડિયા કર્મીઓ માટે તારીખ બે બાર બે હજાર ચોવીસ અને તારીખ ત્રણ બાર બે હજાર ચોવીસના રોજ સવારે નવ વાગે વિનામૂલ્યે સુરત સર્કિટ હાઉસ ખાતે હેલ્થ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે આ ગેમમાં રજીસ્ટ્રેશન કરેલ મીડિયાકર્મીઓ તેમજ જે મીડિયાકર્મીઓનું રજિસ્ટ્રેશન કરવાનું બાકી રહી ગયું હોય તેઓ પણ ઓન ધી સ્પોટ રજીસ્ટ્રેશન કરી આ હેલ્થ ચેકઅપનો લાભ લઈ વિધ ટેસ્ટ કરાવી શકશે તારીખ બે બાર બે હજાર ચોવીસના રોજ સવારે નવ વાગે મેયર શ્રી દક્ષિત માવાણી અને જિલ્લા કલેક્ટર ડોક્ટર સૌરભ પારધીના હસ્તે આરોગ્ય કેમ્પનો પ્રારંભ કરાવાશે જેથી આ કેમ્પમાં સમયસર હાજર રહેલ જિલ્લાના સૌ મીડિયાકર્મીઓને નિમંત્રણ પાઠવવામાં આવે છે

તે લોકોના ઇસીજી અને એક્સ રેના ચેકિંગનો કાર્યક્રમ યોજવામાં આવ્યો છે આ કાર્યક્રમ આખા ગુજરાતમાં અત્યાર પર્ંત અઠાવીસથી વધુ જિલ્લાઓમાં થઈ ગયો છે હવે ફક્ત પાંચથી છ જિલ્લા બાકી રહ્યા છે અને તે દરેક જગ્યાએ પણ થશે અને અમે ઈચ્છીએ છીએ કે દરેક દરેક પ્રવૃત્તિઓમાં મીડિયા ખૂબ સક્રિય હોય છે તો તેઓ પોતાની હેલ્થ બાબત પણ ફિટ રહે અને એ માટેનું સમીકરણ અને એ માટે આ કાર્યક્રમ આયોજિત કરવામાં આવ્યો છે તે સંપૂર્ણપણે નિશુલ્ક છે અને દરેકને પોતપોતાના રિપોર્ટ મળી જશે એ રીતની અમારી પૂરી પૂરેપૂરી છે આ કાર્યક્રમ બે દિવસ ચાલશે આજે અને આવતીકાલે આ કાર્યક્રમ છે અને આવતીકાલે કમ્પ્લીટ દરેક જિલ્લામાં આ રીતે બબે દિવસના કાર્યક્રમ રાખીને કાર્યક્રમ સંપૂર્ણ કરી રહ્યા છીએ